નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પાંચ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો હાલ ધાણાની આવકની વાત કરીએ તો મિત્રો ગઈકાલે કરતાં આજે થોડોક ઘટાડો છે. મિત્રો ગઈકાલે સોમવાર હતો, જેથી મિત્રો આવક સારી હતી અને મિત્રો આમ ગણવી એટલે આવક તો સારી જ છે. મિત્રો હાલ મિત્રો જે છાપરા નંબર આઠ છે તે મિત્રો ફૂલ જોવા મળી રહ્યું છે. ડૂમ નંબર મિત્રો જે ત્રણ છે તેમાં પણ આવક છે મિત્રો હાલ. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો મિત્રો, આજે કપાસ છાપરા નંબર જે આ બે છે ને મિત્રો તેમાં ચાલુ થઈ ગયું છે. પેલો નંબર ઓગણીસથી ચાલુ થયું હતું મિત્રો, જે આ બધું જ હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે. મિત્રો આપણે આમાં ભાવ શૂટ કરી લીધા છે અને મિત્રો અત્યારે જોઈ શકો છો પેલો નંબર છ સુધી પહોંચી ગયું છે. ત્યારબાદ મિત્રો જો જે કપાસ છાપરા નંબર એક પણ ભરેલું છે. તો ચાલો મિત્રો આગળ વિડીયોમાં જાણી લઈએ આજે કેવા રહેલા છે ધાણાના બજાર ભાવ, ઊંચા ભાવ નીચા ભાવ તમને આ વિડીયોમાં મળી જશે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. હરાજી જો મિત્રો અહીંયા ચાલુ છે. ભાવ આવ્યો પચીસો એકાવન.
પચીસો એકાવન.
કયું ગામ તમારું?
વાલાસણ, જામજોધપુર તાલુકાનું વાલાસણ ગામ.
વાલા વાલા વાલાસણ ગામ, જેતપુર તાલુકાનું, જામજોધપુર તાલુકો.
વાલાસણ, જામજોધપુર તાલુકો, જામજોધપુર તાલુકાનું વાલાસણ ગામ.
શું નામ તમારું?
સાજણભાઈ.
સાજણભાઈ. પચીસો ને પચીસો ને એકાવન ભાવ આવેલો છે.
પચીસો ને એકાવન.
કેટલા વીઘાની ધાણી વાવેતર કરેલું છે?
ધાણી હતી સાડા ત્રણ વીઘાની, પાણી નહોતું ને પાણી વગરની છે.
સાડા ત્રણ વીઘાની. પાણી નતું, પાણી વગરની ધાણી છે.
ત્રણ જ પાણી પાયા વીઘા પછી એકે પાણી જ નથી,
ઉજ્યા પછી કઈ પાણી જ નથી પાયું.
પાણી નથી.
બરોબર. અને કેટલા ગુણી ઉતારો આવ્યો?
આ અમારે દસ ગુણીનો ઉતારો આવ્યો,
દસ ગુણીનો ઉતારો આવેલો છે. સાડા ત્રણ વીઘાની ધાણી છે, આવ પાણી વગરની છે.
સાવ પાણી વગરનું, પાણી થઈ રહ્યું હતું.
બરોબર. આને તમે સુકવવામાં શું પ્રોસેસ કરી છે?
સુકવવા માટે અને વાઢીને પછી ઉથમાં ઉભળા કરી અને પછી ચાર પાંચ દી રહેવા દઈને પછી એની કાલેરું કરી હતી.
હા, બરોબર. વાઢીને પછી એને ઉથનો આપણે ટૂંકમાં ઓઘા કરી નાખ્યા, નાના નાના તલના કરવીની ઘોડે.
વાઢીને ઉથમાં કર્યા, તે પછી હેઠે સાડી પાથરીને કાલેરું કરી.
બરોબર. નીચે સાડી પતરી. પચીસો ને એકાવન ભાવ આવેલો છે મિત્રો. ધાણી છે, તમે જોઈ શકો છો, ડબલ પેરોટ કલરમાં છે, ખેડૂભાઈ હાજરમાં છે. તમે ક્વોલિટી જોઈ શકો છો, સરસ ક્વોલિટી છે, મસ્ત ક્વોલિટી હો. તમે મિત્રો આગળ વિડીયોમાં જે તમને કીધું કે એવી રીતે એને ઉજ્યા પછી મિત્રો જે પાણ જ નથી પાયું એ પ્રકારની મિત્રો આ ધાણી છે. ત્રણ વીઘાની, સાડા ત્રણ વીઘા, ત્રણ સાડા ત્રણ વીઘાની ધાણી છે. શું ભાવ આવ્યો?
અઢારસો એકાવન.
અઢારસો ને એકાવન. કયું ગામ તમારું?
વાલાસણ.
તમારું વાલાસણ જ ને? શું નામ તમારું?
હે, ગામ, મારું નામ હરસુખભાઈ.
તમારું નામ શું? હરસુખભાઈ.
હા,
હરસુખભાઈ, આ શું લઈને તમે આવેલા છો?
આ છે ધાણા.
ધાણા લઈને આવેલા છો. અઢારસો ને એકાવન ભાવ આવ્યો છે. અને કેટલા વીઘાના ધાણા છે?
આઠ વીઘા, આઠ વીઘા.
હે, આઠ વીઘાના ધાણા છે. કેટલી ગુણી ઉતારો આવેલો?
આ છે પિસ્તાલીસ ગુણ.
પિસ્તાલીસ ગુણીનો ઉતારો આવેલો છે. આઠ વીઘાના ધાણા છે. તમે આને કેવી રીતે સૂકવેલા છે?
અને એમને પાથરે પડ્યા હતા.
પાથરે જ પડ્યા હતા ટૂંકમાં, કાંઈ ઓલા
કાઢવા જાણે બે દી અગાઉ ઢગલો કર્યો.
બે દી અગાઉ ઢગલો કર્યો. આપણે જે ઓલે સાડીમાં બાંધે કે એવું કઈ કર્યું?
ના, એવું કંઈ નહીં, છૂટું એમને.
બરોબર, છૂટું એમને જ રાખ્યું હતું.
અઢારસો ને એકાવન ભાવ આવેલો છે મિત્રો. ધાણા છે, તમે જોઈ શકો છો, અઢારસો ને એકાવન આ ખેડૂભાઈના ધાણા છે. ક્વોલિટી મસ્ત છે હો, સરસ ક્વોલિટી છે. અઢારસો ને એકાવન, સુકાઈ સરસ છે. થોડુંક મિત્રો કલરમાં મિત્રો થોડાક ઓલા થઈ ગયા છે, બાકી સૂકા સારા છે. શું ભાવ છે આનો?
તેરસો પચીસ.
આ તમારું છે ને, એ ધાણાનું જ કાંધું હોય ને? જો મિત્રો, આને તેરસો ને પચીસ, તેરસો ને પચીસ ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો, કાંધું છે, આ બે ગુણી કાંધું છે, તેરસો ને પચીસ રૂપિયા ફૂલ સૂકું ધાણાનું. સત્તરસો ને એકાવન ધાણા છે મિત્રો, સત્તરસો ને એકાવન ભાવ થયો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી, સત્તરસો ને એકાવન. અઢારસો ને છોતેર, અઢારસો ને છોતેર ભાવ થયો છે મિત્રો. ધાણી છે અઢારસો ને છોતેર, તમે જોઈ શકો છો મિત્રો. થોડીક કલરમાં મીડિયમ છે, સૂકી ધાણી છે, અઢારસો ને છોતેર. ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન ભાવ થયો છે મિત્રો. ડિસ્કલર ટાઈપ છે, જુઓ તમે, અમુક અમુકમાં જ કલર છે. ચૌદસો એકાવન.